હાલો મિત્રો, જો આ સણતર કામ ચાલુ છે અને અમારે જૂની ઈંટ આવી છે. બેની ઈંટ હાવ જૂની છે, નાની પતલી, ઉકલતું નથી કામ. કાકડિયા ભાઈ, નથી ઉકલતું ને?
ભૂખ પેલા પાવાના.
એવું છે. આ રીતનું શું હતું?
નાખી માલિશ કે મારવાનું, મારવા બારવાના આમાં કઈ બહુ.
હાલો, હાંધા ભરી ગયો એટલે કામ થાય કમ્પ્લીટ આપણું. પછી બીજી વાત.
આજ તમે દાડીએ છો એમ ને?
એવા આવ્યા છે ઓ ભાઈ, દાડીએ નથી. જો આ એક હમણાં નવા કારીગર લોન્ચ થયા છે. ઓય, માલ પાથરતા આવડે છે ને? હે, એમ પથરાય?
આવડે.
જો.
ચડતાય આવડે.
હવે આ ઈટું અંબાવતા અંબાવતા સુનાડા પકડી લીધા. આમ જવું, જો આ ટુકડા મેક્યા છે, ટુકડાનું સણતર. જૂની ઈંટ છે અને પાછા ટુકડા. આ રીતનું સણતર થાય જૂની ઈંટનું. બેની નાની ઈંટ છે. આ ઓળીંભો છેલ્લી ઈંટ જ મારવાનો, એટલે તમારે દિવાલ સીધી જ રહે. જ્યાં ઓળીંભો લેતા હોય ને, પહેલી વાર લીધો હોય એટલે એ ગમે એટલી દિવાલ ઊંચી જાય, પણ ઓળીંભો એ જ ઈંટે લેવાનું, એટલે એ દિવાલ ક્યારેય કાંઈ વાંકા સૂકી ન થાય ને એકદમ સીધી આવે દિવાલ. એટલે આ રીતે ઓળીંભો મારવાનો, એટલે છેલ્લી ઈંટે ઓળીંભાનું ફોકસ થવું જોઈએ. જો આ રીતે ઓળીંભો છેલ્લી ઈંટ આવે પેલી ઈંટથી, એટલે આ રીતે દોરી દોરી બાંધી દોરીએ લઈ લેવાનું, દોરી સણતર કરીએ. પટ્ટી સણતર અમે નથી કરતા, દોરીએથી લઈ, એટલે દોરીએથી સારું પડે. એ તો નીલાને ખબર એવું કરવું, નીલા મનમાં એમ થતું.
કામ તો નથી, પણ અમે તો કામ કરીએ.
આ તો મનની વાતું છે ભાઈ, મનની મનમાં રહીશ.
અમારા નીરજભાઈ રાત્રે
તો આ જૂની ઈંટ છે ને, જૂની ઈંટમાં ઉકલતું નથી. નાની બેની પતલી ઈંટ છે. અમારા કડીએ થોડાક જો મૂંઝાઈ ગયા છે, એ કે આ કામ થતું નથી.
હવે શું કરવાનું હવે?
જો આમાંથી ગોતી ગોતી અને ઈંટું લાવવું પડે. જો આ બધા બટકા જ છે જો ઈંટુના.
શું આખી લઈને બોલે આમ જો આખી કેવી બોલે ક્યાં?
કટકાનું સણતર, જૂની ઈંટનું સણતર, તોય સણતર તો સારું જ, ફિનિશિંગ મસ્ત થાય છે. કારીગરો મહેનત પૂરી કરે છે, પણ જૂની ઈંટ છે એટલે ઉકલતું નથી.
કોને અમારે ભરાય નહીં ભરાય, તમારે ભરાય. હા, લાવ લાવ. અમારે વચ
આ છે 15-20 વર્ષ પહેલાંની ઈંટ. હવે એ દિવાલ આ હતી જૂની, એને પાડીને પછી આ નવી દિવાલમાં વાપરીએ છે. હારી હારી
એ વપરાય જૂની ઈંટું.
વપરાઈ જાય. હવે વાપર્યું તો પડે જ, પડી હોય એટલે.
15 વર્ષની એ કહેવાય કાકા, એટલે હાલ. હા, વપરાય.
હાલો મિત્રો, આ જો બપોર પછીના ઊભા થઈ ગયા અને કામ સડી ગયા. આ સટ્ટો સાળવાનું ચાલુ થઈ ગયું. જો આ સટ્ટો સળાય, સટ્ટો સાળવાનું કામ ચાલુ છે. થોડુંક બાકી રહી ગયું હતું બપોર પહેલાં, એટલે એટલું સાળી લઈ તો આગળ સટ્ટો નખાઈ જાય ને પછી કામ અમારું ચાલુ થઈ જાય. આ બપોર લગીનું કામ એટલું. આ ત્રણ આસકા સણાણ. જૂની ઈંટ હતી એટલે કાંઈ બહુ કામ ઉકલ્યું નહીં, પણ ધીમે ધીમે કામ હાલે છે.